વર્ષાઋતુનો અંતિમ સમયગાળો અને શરદ ઋતુની શરૂઆત એટલે કે ભાદરવા મહિના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે ભાદરવા મહિનામાં દહીં અને છાશ શા માટે ન ખાવા જોઈએ? કારણ કે દહીં અને છાશ સ્વભાવે અમ્લ છે, ખાટા છે અને જો આપણા શરીરમાં ખટાશ વધે તો પિત્ત પ્રકોપ વધે અને ભાદરવા મહિનામાં ખાસ કરીને પિત્તના રોગો વધે છે. એટલે દહીં અને છાશ ખાવાથી જો પિત્તનું પ્રમાણ વધે તો આપણને એસિડિટીની સમસ્યા થાય, હાઇપર એસિડિટીની સમસ્યા થાય, અપચો થાય, બળતરા થાય અને બહુ પિત્ત વધી જાય તો પિત્તનો તાવ પણ આવી શકે છે. એટલે કે ભાદરવા મહિના દરમિયાન દહીં અને છાશ ખાસ કરીને અવોઇડ કરવું જોઈએ. સાથે સાથે ચામડીના રોગો થવાની શક્યતાઓ પણ વધી જતી હોય છે, માટે અવોઇડ કરવા જોઈએ. ભાદરવા મહિનામાં જો તમારે ખાવું હોય તો સરસ મજાની સાકરમાં બનેલી ખીર ખાવી જોઈએ, કારણ કે ખીર છે ને તે પિત્તને કંટ્રોલ કરે છે અને ભાદરવા મહિનામાં સરળતાથી તે સુપાચ્ય થઈ જાય છે.